આજે આપણે બનાવીશું દાલવડા. તો મગની દાળ લીધી છે અને એને આપણે ઓછામાં ઓછા આઠથી દસ કલાક સુધી આપણે પલાળી રાખી છે. તો અમે રાત્રે જ પલાળી રાખેલી હતી. હવે તેને આપણે ફૂડ પ્રોસેસરમાં આપણે એને વાટીશું. તો તમે આ રેસીપી જરૂરથી જોજો, કશું મિસ ના કરતા આખો વિડીયો જોજો. બહુ સરળ અને સાદી રીતે દાલવડા એકદમ ક્રિસ્પી થશે. તો તમે જોઈ શકો છો કે દાળનું વધારાનું પાણી આપણે કાઢી નાખ્યું છે અને આ દાળ આપણે ફૂડ પ્રોસેસરમાં અત્યારે મૂકી રહ્યા છે. અને આ દાળ વાટતી ઘડીએ બહુ પાણીનો ભાગ રાખવાનો નથી, જેટલું બને તેટલું ઓછું પાણીમાં આપણે એ વાટવાની છે. આપણે વાટતી ઘડીએ અંદર આદું પણ નાખી દઈશું
આદુ અને સૂકા ધાણા.
અને સૂકા ધાણા નાખીશું થોડા. તો આજે મધર્સ ડે છે, તો બધાને હેપી મધર્સ ડે. તો આપણે એને કકરું વાટીશું, એકદમ ઝીણું નથી કરવાનું. એક આપણે એને કકરું વાટવાનું છે અને થોડી થોડી વાર ચાલુ કરવાનું, બંધ કરવાનું, એ રીતે વાટવાનું. તો વચમાં આપણે ખોલીને જોઈ લઈશું અને ચારે બાજુથી ફરી મિક્સ કરીશું. અને આપણે કકરું વાટવાનું છે એટલે ધીરે ધીરે બંધ ચાલુ બંધ ચાલુ કરીને જ વાટીશું.
એ જ નહીં જેવો.
એક સાધારણ પાણી ઉમેરીશું અને આપણે હવે ફરીથી એને વાટીશું ચારે બાજુથી મિક્સ કર્યા બાદ, કે જેથી કરીને આપણે અંદર આખી દાળ ના રહી જાય. તો દાળ વટાઈ ગઈ છે અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે એકદમ લીસી દાળ નથી કરવાની, કકરી કરવાની છે. બધી જ દાળ સરસ રીતે થઈ ગઈ છે અને જે વટાયા પછી પણ તમે જુઓ, તમે એ એકદમ ઢીલી નથી, કારણ કે એને આ ખીરાને આપણે ઢીલું નથી રાખવાનું છે. જે આપણે કહીએ ને લચકા પડતું, એ પ્રમાણે છે આ ખીરું. હાથ વડે સરસ મિક્સ કરીશું.
હમણાં ઊભો રહે.
તો આપણે જે ખીરું વાટીએ એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે હવે જીરું આખું નાખીશું થોડુંક.
લીલા મરચાં,
લીલા મરચાં વાટેલા નાખીશું.
હિંગ નાખીશ.
થોડી આપણે હિંગ નાખીશું અંદર.
ક્રિસ્પી કરવા માટે એક ચમચી,
ક્રિસ્પી કરવા માટે આપણે એક ટેબલ સ્પૂન આપણે ચોખાનો લોટ નાખીશું.
એટલે બહારથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ થાય.
તો આ મેથડથી બહારથી ક્રિસ્પી થશે અને અંદર સોફ્ટ થશે. અને હવે આપણે લીલા ધાણા નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે એક જ દિશામાં એને ફેંટીશું. અને આપણે અહીં આગળ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે થોડુંક લઈને એક સાદા પાણીમાં નાખીશું અને જોઈશું કે એ તરે છે કે નહીં પાણીની અંદર. જો બરાબર તરે તો એનો મતલબ એવો કે ખીરું એકદમ સરસ થઈ ગયું છે.
જોવા તો દે.
આપણે ટેસ્ટ કરીશું તેલ ગરમ થયું છે કે નહીં.
તો તેલ ગરમ થઈ ગયું છે અને આપણે એક થાળીની અંદર કાઢીશું. થાળીની અંદર પેપર નેપકિન મૂક્યો છે કે જેથી કરીને વધારાનું તેલ એક્ઝોસ્ટ થઈ જાય. દાલવડા આપણે બધા ઉતારી લઈશું કાચા પાકા. તો આ રીતે બધા આપણે દાલવડા કાચા પાકા ઉતારવાના, ત્યારબાદ થોડી વાર રહીને ફરી ઉતારવાના, જેથી કરીને એકદમ ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો કે આ રીતે બધા જ વડા આપણે ઉતારી લેવાના અને કાચા પાકા રાખવાના, અને ત્યારબાદ થોડી વાર રહીને ફરી આપણે ઉતારવાના ગરમ ગરમ, તો ક્રિસ્પી થશે. બે વાર તરવાના. તો આપણે આ છેલ્લો ગોળ ઉતારીએ છીએ, તમે જોઈ શકો છો. એ રીતે બધા આપણે પહેલી વાર આપણે તરી લીધા છે અધકચરા કાચા પાકા. તો બધા જ દાલ વડા અધકચરા તળી લીધા છે. હવે આપણે થોડી વાર રહીને એને ફરી તરીશું એટલે એકદમ ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો કે આ બીજી વખતના આપણે દાલવડા તરીએ છે, અને બીજી વખત જ્યારે તરીએ ત્યારે ગેસ હાઈ ફ્લેમ ઉપર કરી દેવાનો, એકદમ હાઈ કરી દેવાનો અને તરવાના, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો કે આ બીજી વારના દાલવડા તરાય છે અને એક ગોણ તારીને ઉતારી લીધો છે. તો આ દાલવડા ફરી વખત તરીએ ત્યારે બહારથી એકદમ ક્રિસ્પી થાય છે અને અંદરથી એકદમ સોફ્ટ થાય છે. તો આ રીતે જરૂરથી તમે બનાવજો. તો આજની આ દાલવડાની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તો આવી નવી નવી રસોઈ તમને બનાવીને મૂકીશું. અને કંઈ પણ તમારે પૂછવું હોય તો પૂછી શકો છો કોમેન્ટમાં. તો ચોક્કસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને સ્કીપ કરતા નહીં. તો તમે જોઈ શકો છો કે ડીશ તૈયાર છે. એમાં ડુંગળી મૂકી છે, દાલવડા છે, ખજૂર આમલીની ચટણી છે, ધાણા મરચાંની ચટણી છે અને આથેલા મરચાં છે. અને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને દાલવડાની ઉપર આપણે ચાટ મસાલો નાખ્યો છે. તો ચોક્કસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર આખો વીડિયો જોજો કે જેથી કરીને અગત્યની રેસીપી રહી ના જાય. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.